છે. હું પાયલબેન ગોટીનો એડવોકેટ હતો. આજ રોજ પાયલબેન ગોટીની સુનાવણી હતી નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ. એ સુનાવણી આજરોજ મેં પૂરી કરી છે અને હવે તે પાયલબેનની જામીન અરજી છે તે જજમેન્ટ ઉપર છે. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેન છૂટશે, ન્યાયતંત્રની જીત થશે આગામી દિવસોમાં અને વધુમાં વધુ જલ્દી બેન પોતાના ઘરે જશે. મને એવો ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે.
આજની જે ઘટનાક્રમ થયો એમાં હવે શું લાગે છે કે આજે જામીન જેલ મુક્ત થઈ જાય છે કે હજી ફિક્સ ફોર હિયરિંગ રહેશે?
ના ના, ફિક્સ ફોર હિયરિંગ તો નથી કર્યું. કામ છે એ જજમેન્ટ ઉપર, ઓર્ડર ઉપર ગયું છે. અત્યારે એવું કોર્ટમાંથી કીધું છે કે આ કામ હવે ઓર્ડર ઉપર. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેનને વેલા હા, સામે સામે દલીલો કરી હતી મેં.
થઈ હતી?